સ્થાન ઉપર છે આપણે રાજુભાઈ ધ્રુવ, જે સૌરાષ્ટ્ર મીડિયા પ્રભારી છે, એમની પાસેથી જાણીશું. સૌથી પહેલા તો રાજુભાઈ, તમે અમારી સાથે જોડાયા એ બદલ આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
સર, આભાર.
રાજુભાઈ, સૌથી પહેલા તો એ જણાવો કે Rajkot માં હાલ કેવી પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો ચૂંટણીને લઈને, બે ઉમેદવારોને લઈને, ભાજપ અને કોંગ્રેસ?
પેલી વાત આપને કહું પંકજભાઈ કે આ ચૂંટણી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વાર જંગી બહુમતી સાથે 400 કરતા વધુ બેઠકો લોકસભામાં આપી અને ભારતની પ્રજા એને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા માંગે છે. આ એની ચૂંટણી છે. આપ જુઓ તો સમગ્ર વિશ્વ કોરોના પછી તારાજ થવાના આરે આવીને ઊભું છે. અર્થતંત્ર ડામાડોળ થઈ ગયા છે. કોઈ અત્યારે કોઈ મહાસત્તા, તમે જો મહાસત્તા પણ પોતાનો તેજ ગુમાવી બેઠી છે. એવા સંજોગોમાં આજે ભારત અડીખમ છે, મક્કમ છે. આજે ભારતે પોતાનું સ્થાન વિશ્વમાં જે રીતે મજબૂતાઈ સાથે બનાવ્યું છે એનું કારણ સ્થિર શાસન છે, શક્તિશાળી અને મજબૂત નેતૃત્વ છે અને વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા, ભારતના સર્વાધિક લોકપ્રિય વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુથી ચાલુ થાય, શ્રીમતી ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી, બીપી સિંહ, ચંદ્રશેખર, નરસિંહા રાવ, દેવેગૌડા, ગુજરાલ, આપ એક પછી એક લોકોને જુઓ તો સૌથી વધુ જો કોઈ લોકપ્રિય વડાપ્રધાન ભારતે જોયા હોય તો એ નરેન્દ્રભાઈ મોદી. આવા નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના સપૂત છે, ગુજરાતના પનોતા પુત્ર છે. અને નરેન્દ્રભાઈનું જોડાણ સીધું રાજકોટની પ્રજા સાથે છે. રાજકોટની પ્રજાના હૃદયમાં નરેન્દ્રભાઈ વસે છે, નરેન્દ્રભાઈના હૃદયમાં Rajkot વસે છે. ત્યારે રાજકોટવાસીઓની સામે એક અવસર આવ્યો છે. તો સાથે કઈ બાકીની 6 સીટો સૌરાષ્ટ્રની, એ પણ અમે 5 લાખ કરતા વધુ મતોથી જીતશું, એટલા માટે કે અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબે અમને લક્ષ્યાંક આપ્યો છે એ તો છે જ, પરંતુ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સૌરાષ્ટ્રને જે આપ્યું છે, કેન્દ્રમાં નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન હોય, રાજ્યમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આ ડબલ એન્જિનવાળી સરકારે સૌરાષ્ટ્રને આપવામાં કોઈ કસર છોડી નથી. આજે એમ્સ આઝાદી 1947માં મળી, એમ્સ માટે gujarat ઝંખતું હતું કે ગુજરાતને એમ્સ મળે, અવારનવાર રજૂઆતો થાય, પરંતુ આ બેરી સરકારે કોઈ દી ગુજરાતને એમ્સ ના આપી. અરે એની ક્યાં વાત કરીએ, ગુજરાતની જીવાદોરી, ગુજરાતની લાઈફ લાઈન, ગુજરાતનો પ્રાણવાયુ કહી શકીએ એવો નર્મદા બંધ. એના માટે મને યાદ છે ત્યારે પણ ભારતીય જનતા પક્ષનો પ્રવક્તા હતો, ગુજરાતમાંથી ચૂંટાયેલા સંસદ સભ્યો મનમોહનસિંહજી સમક્ષ રજૂઆત કરવા જાય, મનમોહનસિંહ સ્થિત પ્રજ્ઞ વડાપ્રધાનની જેમ સાંભળે, કોઈ ઉત્તર ન હોય, કોઈ જાતનો પ્રત્યુત્તર નહીં અને એકદમ ટાઢાપોળ હોય. ગુજરાતના લોકસભાના સભ્યો હતાશ થઈને પાછા આવે. અરે ગુજરાતના મુખ્યમંત્રી, તત્કાલીન ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી અનશન ઉપર બેસે, ઉપવાસ ઉપર બેસે, તોય આ કેન્દ્રની કોંગ્રેસી નિર્ભર સરકારે gujarat પ્રત્યે ઓરમાયું વર્તન રાખવાનું બંધ ન કર્યું. અને વિધિની એક આમ કહી શકીએ કાળે કરવટ બદલી નરેન્દ્રભાઈ મોદી દેશના વડાપ્રધાન બન્યા. 17 દિવસની અંદર નર્મદા બંધ દરવાજા મૂકવાની મંજૂરી મળી, એની ઊંચાઈ વધારવાની મંજૂરી મળી. અને નરેન્દ્રભાઈ 2012માં જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે રાજકોટમાં આવી અને એમણે સૌની યોજનાની ભેટ સૌરાષ્ટ્રની પ્રજાને આપી. આજે સૌની યોજનાના મીઠા જળમાં નર્મદાને નરેન્દ્રભાઈએ ભગીરથ બની અને ગુજરાતમાં જેણે ઉતાર્યા હોય અને એ જળ સૌરાષ્ટ્રના ગામે ગામ પહોંચ્યા છે. આજે રાજકોટનો આજી ડેમ, Rajkot બહુ જૂનો ડેમ છે, નાનો ડેમ છે, પરંતુ આમ કહી કે 10 વર્ષ આપણે લઈએ એવરેજ, 8 વર્ષ એ કોરો હોય, ખાલી હોય.
2 વર્ષમાં એક ખૂણો ભરાયો હોય. આ આજી ડેમ આજે વર્ષમાં સૌદી યોજનાના પાણીથી 2 વાર ભરવામાં આવે છે. Rajkot ના પાદરે આવેલો, એની ભાગોળે આવેલો આ ડેમ આજે પણ પાણીથી હિલોળા લેતો દેખાય છે અમને. એવી રીતે સૌરાષ્ટ્રના 215 ડેમો, મોટાભાગના ડેમોમાં સૌની યોજના દ્વારા નર્મદાનું જળ ઠાલવવામાં આવે છે. સૌરાષ્ટ્રની પીવાના પાણીની સમસ્યા ભૂતકાળ બની ગઈ છે. આજે દરિયાઈ વાત કરીએ તો નરેન્દ્રભાઈ બેટ દ્વારકા અને ઓખા જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે પણ એમને અવારનવાર રજૂઆતો કરેલી. કોંગ્રેસે નિંભર અને બેરા કાને કોઈ દી આ સાંભળ્યું જ નહીં. અને એ નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા, બેટ દ્વારકા અને ઓખાની વચ્ચે 1000 કરોડ રૂપિયાના ખર્ચે સિગ્નેચર બ્રિજ, સુદામા બ્રિજની ભેટ મળી. આજે બેટ દ્વારકાની આસપાસના દરની સહિતના 44 ટાપુઓ છે. એ 44 ટાપુઓ આજ સુધી નિર્જન હતા, વેરાન હતા. દેશદ્રોહી તત્વો એનો દુરુપયોગ કરતા. નરેન્દ્રભાઈએ ત્યાં કેન્દ્રીય રિઝર્વ પોલીસનું મથક પણ આપ્યું, સિગ્નેચર બ્રિજ પણ આપ્યો. અને હવે જુઓ કે ભગવાન દ્વારકાધીશ એની એમ કહે છે કે એની જે એક અવશેષો એ દ્વારકાના દરિયામાં હતા. હમણાં નરેન્દ્રભાઈ મુલાકાત લીધી અને સ્કૂબા ડ્રાઈવ કરી. એક આપ જુઓ, વિશ્વના તમામ રાજપુરુષો આજે રશિયા લઈએ, ચાઇના લઈએ કે અમેરિકા લઈએ અથવા બીજા જર્મની લઈએ, ઇંગ્લેન્ડ લઈએ, ફ્રાન્સ લઈએ, તો કોઈ દેશના વડાપ્રધાને કે પ્રમુખે ન સાહસ કર્યું હોય, ન ભૂતો ન ભવિષ્યથી એવું એમને સ્કૂબા ડ્રાઈવ કરી ભગવાન શ્રી કૃષ્ણની પ્રાચીન દ્વારકા નગરી કે જે જળમાં છે ત્યારે ત્યાં જઈ એમને પ્રણામ કરી અને વડાપ્રધાને નિશ્ચય કર્યો. જે રીતે સરદાર પટેલ સાહેબે સોમનાથ મંદિરને જીર્ણ શીર્ણ અવસ્થામાં જોયું અને નવનિર્માણનો સંકલ્પ કર્યો હતો અરબી સમુદ્રની સાખે, અને સરદાર સાહેબે વચન નિભાવ્યું, સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો. એ જ રીતે નરેન્દ્રભાઈએ વિચાર કરી અને સંકલ્પ કર્યો કે પ્રાચીન દ્વારકા નગરીનો વૈભવ, એની સમૃદ્ધિ અને એનો વિકાસ છે એ લોકોને ભેટ આપશે. આજે આપ જો પશ્ચિમનો સાગર તટ એ આજે નરેન્દ્રભાઈની દીર્ઘદ્રષ્ટિને કારણે ડેવલપ થયો, ત્યારે એના મીઠા ફળ Rajkot સહિત સૌરાષ્ટ્રની સાથે સાત લોકસભાના બેઠકોના ઉમેદવારોને મળવાના છે. તાજેતરમાં જ નરેન્દ્રભાઈ સુરેન્દ્રનગર આવ્યા, જુનાગઢ આવ્યા અને જામનગર ગયા. એમને પ્રજા સાથેનું જે એક આત્મીય જોડાણ છે, એમ્સ આપી, Rajkot ને ઇન્ટરનેશનલ એરપોર્ટ આપ્યું, Rajkot ને અટલ સરોવર આપ્યું. દહેજ ભોગાવે છે, રોરો ફેરીની વાત હોય કે દરિયાઈ કાંઠે કોસ્ટલ હાઈવેની વાત હોય, અરે એના કરતાં પછી જામનગરથી ભટિંડા સુધી 6 માર્ગી હાઈવે, આ તો નરેન્દ્રભાઈ મોદી સિવાય કોઈ વિચારી ન શકે. Rajkot અમદાવાદ વચ્ચે રેલવે લાઇન સિંગલ પટરી, એક ટ્રેકની રેલવે લાઇન હતી, એ નરેન્દ્રભાઈએ વડાપ્રધાન બનતાની સાથે આજે 2 ટ્રેકની રેલવે લાઇન થઈ ગઈ. એનું ઇલેક્ટ્રિફિકેશન બાકી હતું.
એ પણ વડાપ્રધાન અંગત રસ લઈ અને સૌરાષ્ટ્રને મોટી ભેટ આપી છે. Rajkot અમદાવાદ વચ્ચેનો છ માર્ગી હાઈવે હોય, ગુજરાતના એક્સપ્રેસ હાઈવે આપ્યો, સાથે બુલેટ ટ્રેનની ભેટ પણ આપવા જઈ રહ્યા છે. અમદાવાદને મેટ્રો ટ્રેન અત્યારે યુદ્ધના ધોરણે કામ ચાલી રહ્યું છે. નરેન્દ્રભાઈએ મોસાળે જમણ અને મા પીરસનારી એના કરતાં પણ વધુ આપ્યું છે. માગ્યું હોય સૌરાષ્ટ્રની પ્રજાએ એ તો આપ્યું જ, એના ઉપરાંત નથી માગ્યું એ પણ વડાપ્રધાન આપ્યું છે. ત્યારે હું માનું છું કે અત્યારે એક મહામૂલો અવસર સૌરાષ્ટ્રની પ્રજા પાસે, રાજકોટની પ્રજા પાસે આવ્યો છે કે નરેન્દ્રભાઈનું ઋણ ઉતારીએ.
ખાસ કરીને સર, મને બે સવાલો તમારી સાથે વાત કરતા મગજમાં આવ્યા. જે રીતે આપે કહ્યું કે માત્ર Rajkot નહીં, 6 6 લોકસભા ઉપર ભારતીય જનતા પાર્ટી મજબૂતી લીડથી, એટલે કે 5 લાખની વધુ લીડથી જીતવાની, તો તમને લાગે છે, કારણ કે સૌથી વધુ રજવાડા સૌરાષ્ટ્રમાં છે દેશના, તો ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજનો વિરોધ હોય, ઘણા સમયથી ચાલી રહ્યો છે, તો એ ક્ષત્રિય સમાજનો વિરોધ અસર કરી શકે છે 6 સીટ ઉપર આટલી લીડ મેળવી શક્ય છે આ સમયમાં?
100% એટલા માટે કે ક્ષત્રિય સમાજ એ પણ દેશભક્તિને વરેલો સમુદાય છે. અને જ્યારે નરેન્દ્રભાઈ મોદીની વાત આવે, નરેન્દ્રભાઈને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવાની વાત હોય, ત્યારે આપ જુઓ કે ક્ષત્રિય સમાજના હૃદયમાં પણ નરેન્દ્રભાઈ માટે એક અનેરું સ્થાન છે. તાજેતરમાં જ જામ શત્રુશલ્યસિંહજીએ નરેન્દ્રભાઈને વિજયી ભવના આશીર્વાદ આપ્યા, પાઘડી પહેરાવી. એ જ દિવસે સવારે સૌરાષ્ટ્રના રાજવી પરિવારોએ રાજકોટના રાજવી માંધાતાસિંહજી ત્યાં એકત્રિત થઈ અને નરેન્દ્રભાઈને સમર્થન આપતો સહમતિ પત્ર પણ આપ્યો. માનું છું કે ક્ષત્રિય સમાજ કે જેણે દેશના વિકાસ માટે સરદાર પટેલ સાહેબના વરદ હસ્તે પોતાના હજારો વર્ષો જૂની રિયાસતો, રાજા રજવાડા આપ્યા, તો હું માનું છું કે આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી માટે ક્ષત્રિય સમાજના મનમાં પણ એક સદભાવ છે, એક લાગણી છે અને રાષ્ટ્રવાદની ભાવનાથી રંગેલો આ સમાજ 7મી તારીખે મતદાન કરતી વેળાએ નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા જંગી બહુમતી સાથે ચૂંટવા માટે મતદાન કરશે એવો મને ભરોસો છે.
ખાસ કરીને રાજુભાઈ, મારે બીજો સવાલ તમારી વાતોથી મને સામે આવ્યો કે જે રીતે 15 લાખની રાજકોટની વસ્તી હતી ઘણા વર્ષો પહેલા, ત્યારે પાણીની બહુ તકલીફ હોત. આજે Rajkot શહેરની આંકડાની અનઓફિશિયલ જોવા જઈએ તો 35 લાખે આંબા પહોંચ્યું છે Rajkot. તો એ સમયથી લઈને અત્યારના સમય સુધીમાં પાણીની વ્યવસ્થા કેવી થઈ છે? હા, સૌની યોજનાથી પાણી તો ઘરે ઘરે સુધી પહોંચ્યું છે, તો તમને લાગી રહ્યું છે કે આ યોજનાથી સંપૂર્ણ જે પાણી મળવું જોઈતું હતું મળી ગયું છે Rajkot?
100% એટલા માટે વસ્તીનો વધારો થયો છે, પરંતુ સામે નર્મદા બંધનું સ્ત્રાવ ક્ષેત્ર કેચમેન્ટ પણ કમાન્ડ એરિયા વધ્યો છે.
વસ્તીનો વધારો થયો.
નર્મદા બંધની જળ સંગ્રહ શક્તિ વધી છે. બીજું, gujarat સરકારે નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં અગાઉ કેશુભાઈ પટેલના સમયમાં પણ સૌરાષ્ટ્રમાં ચેકડેમ તળાવડાઓ લાખોની સંખ્યામાં બનાવ્યા. આજે સૌરાષ્ટ્રના ગામે ગામ એક એક જળના ટીપાનું સંચય થાય છે. આજે પહેલા સૌરાષ્ટ્રની ગ્રામીણ પ્રજાનું માઇગ્રેશન મોટા શહેરો તરફ થતું.
એ માઇગ્રેશન અટક્યું છે, સ્થળાંતર અટક્યું છે. જે રીતે નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી બન્યા અને ગામડાઓને 24 કલાક જ્યોતિર્ગ્રામ વીજળી દ્વારા એમ કહી શકે કે સુવિધા આપવામાં આવી અને ગામડામાં સામાન્ય નાનો માણસ પણ જ્યાં બેસીને સ્વરોજગાર કરી શકે, સ્વાવલંબી બની શકે, એ પ્રકારનું વાતાવરણ જ્યારે પૂરું પાડવામાં આવ્યું છે. આજે મોટા ઉદ્યોગો, લઘુ ઉદ્યોગો, કુટીર ઉદ્યોગો જે રીતે નરેન્દ્રભાઈએ રસ લઈ અને ગુજરાતમાં શરૂ કરાવ્યા, એના મીઠા ફળ અત્યારે મળે છે. આપ જુઓ, Rajkot ની વસ્તી કૂદકે અને ભૂસકે વધે છે, પરંતુ સાથે સાથે સુવિધાઓ આજે Rajkot ને એક નવું Rajkot ની ભેટ પણ આપી છે. નવું રેસકોર્સ આપવામાં આવ્યું, નવું એક અટલ સરોવર એક ફરવાનું એવું મોટું લોકેશન આપ્યું છે. કુદરતી સ્ત્રાવ ક્ષેત્ર જળ સંચયનું પણ એક માધ્યમ બનવાનું છે અને સહેલગાહ માટે પણ એક ઉત્કૃષ્ટ સ્થળ બનવાનું છે. ત્યારે હું માનું છું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક યાત્રાધામો, પ્રવાસન સ્થળોનો વિકાસ કરી ઉદ્યોગોનો તો વિકાસ થાય છે, ખેતીમાં પણ આજે ચોમાસામાં લઈને વર્ષમાં 2 પાક લઈ શકાય એવું એક વાતાવરણ બન્યું છે. ત્યારે સાથે સાથે યાત્રાધામ પ્રવાસન દ્વારા એક આધ્યાત્મિકતા અને ધાર્મિકતાનો તો જાળવણી થાય જ છે, સાથે સાથે આપણી સાંસ્કૃતિક વિરાસત, આપણા સાંસ્કૃતિક વારસાની પણ જાળવણી થાય છે. પરંતુ સાથે એક પણ પ્રકારના પ્રદૂષણ વગર રોજગારીનું પણ નિર્માણ થાય છે. આપ જુઓ કે જુનાગઢ હોય, પાલીતાણા હોય, દ્વારિકા હોય, અંબાજી હોય, ચોટીલા હોય કે પાવાગઢ હોય કે બહુચરાજી હોય, આ દરેક જગ્યાએ, ઇવન કચ્છમાં પણ હું યાત્રાધામ વિકાસ બોર્ડમાં ઉપાધ્યક્ષ હતો ત્યારે કચ્છના યાત્રાધામો પણ રાજ્ય સરકારે ઘણી બધી આમ કે નવીનીકરણ માટેની જાહેરાત કરેલી. કચ્છના નાના રણમાં વાકલા દાદાનું એક જગ્યા છે, આસપાસમાં અગરિયાઓ મીઠું પકાવે છે, ત્યાં 7000 કરતાં વધુ ગાયો છે, ત્યાં પણ રાજ્ય સરકારે ડેવલપમેન્ટ કર્યું. તો હું માનું છું કે રાજ્ય સરકારે કોઈ ક્ષેત્ર છોડ્યું નથી વિકાસ માટે, લોક કલ્યાણના કાર્યો માટે. ભારત એક વેલફેર સ્ટેટ છે, કલ્યાણ રાજ્ય છે. ત્યારે નરેન્દ્રભાઈ મોદીએ ખરા અર્થમાં એક પ્રજાવત્સલ શાસક કેવો હોય એ પુરાવાર કર્યું છે. સંપૂર્ણપણે પારદર્શક પ્રમાણિક શાસન આપી અને એમણે ભારતની પ્રજાનો પ્રેમ જીત્યો છે. આજે કોઈ એના પર આક્ષેપ કરી શકે એવું નથી. ત્યારે હું માનું છું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એ સાથે જે રીતે ભારતની પ્રજા, ગુજરાતની પ્રજા, Rajkot ની પ્રજા, સૌરાષ્ટ્રની પ્રજાનું એક આત્મીય જોડાણ છે, ત્યારે સૌરાષ્ટ્રની પ્રજા, Rajkot ની પ્રજા નરેન્દ્રભાઈ મોદીને જંગી બહુમતી સાથે 7 કમળો ચૂંટીને મોકલશે. એમાં Rajkot માં પરસોત્તમભાઈ રૂપાલા પણ 5 લાખ કરતા વધુ મતોથી વિજેતા બનવાના છે. જો આ બધી સંસ્થાઓનો ઉપયોગ કરીને સત્તા મેળવી શકાતી હોય કે ટકાવી શકાતી હોય તો તમે 2014માં હાલત કેવી છે? 2014 પહેલા 2004થી 2014 સુધી 10 વર્ષ સુધી શ્રીમતી સોનિયા ગાંધીએ ખરા અર્થમાં સત્તા ભોગવી છે. મનમોહન સિંહને તો આગળ ઉભા રાખી દીધેલા.
આવી કોંગ્રેસ કે જેણે ભારતની લોકશાહીને ગળો ટૂંકો આપેલો, 1975થી 77ની વેળાએ લોકશાહીને જેલમાં પૂરેલી, કટોકટી, કાળી કટોકટી કોંગ્રેસે નાખી, લાખો લોકોને મીસા કાયદા હેઠળ જેલમાં નાખેલા. કયા મોઢે એમના મોઢે લોકશાહીની વાતો શોભે? આવી લોકતાંત્રિક મૂલ્યોની વાતો એમના મોઢે શોભે નહીં. અને જે પક્ષે 12 લાખ કરોડ રૂપિયા કરતું વધુ ભ્રષ્ટાચાર કર્યો હોય અને એને કારણે પ્રજાએ એમને સત્તાથી દૂર કર્યા હોય, આજે કેન્દ્રમાં મોટાભાગના રાજ્યોમાં કોંગ્રેસ નથી, કેન્દ્ર સરકારમાં નથી, 10 વર્ષથી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં નથી, મહાનગરપાલિકાઓમાં નથી, જિલ્લા પંચાયતોમાં નથી, અને ગ્રામ પંચાયતોમાં નથી. એટલા માટે કે એમણે જનાધાર ગુમાવ્યો છે. એમણે ભ્રષ્ટાચાર કરવા સિવાય કાંઈ નથી કર્યું. અને જ્યારે એમને શાસન સોંપેલું ત્યારે એમણે જમ્મુ કાશ્મીરમાં 370મી કલમ જેવો, એમ કહી શકીએ કે ભારતના બંધારણ વિરુદ્ધનો કાયદો નાખેલો. આજે એક દેશમાં બે કાયદા કેવી રીતે હોઈ શકે? બે બંધારણ વાળી વાત એમણે કરેલી કે ભારતનો કાયદો જુદો, જમ્મુ કાશ્મીરનો કાયદો જુદો. ભારતની આઝાદીનો મતલબ શું? ત્યારે પીડા થાય છે કે જમ્મુ કાશ્મીરનો પ્રશ્ન પંડિત જવાહરલાલ નહેરુએ જે રીતે ભારતના ગળામાં નાસુર, ભારતની પ્રજાને એક કંઠમાળ જેવો જમ્મુ કાશ્મીરનો કાયદો કરેલો અને 370મી કલમના કારણે જમ્મુ કાશ્મીરનો વિકાસ પણ ન થયો. હજારો નાગરિકો, લાખો નાગરિકો અને મિલિટરીના સૈનિકો શહીદ બન્યા. અને એ કાળો કાયદો 370મી કલમ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે જે રીતે દૂર કરી. આ જ પાર્ટી કહેતી કે લોહીની નદીઓ વહેશે જમ્મુ 370મી કલમ કરશો તો, અયોધ્યામાં રામ મંદિર બનાવશો તો દેશમાં અરાજકતા મચી જશે, રમખાણો થશે. આપ જુઓ કે સુપ્રીમ કોર્ટે ન્યાયોચિત ચુકાદો આપ્યો, રામલલાની મૂર્તિનું પ્રતિષ્ઠાપન થયું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે રીતે દેશને એક રામ રાજ્ય આપવાની જે શરૂઆત કરી છે, રામલલાનું ભવ્ય મંદિર પણ બન્યું અને તમામ આજે આપ જો સમગ્ર વિશ્વની નજરની સામે, અરે એક ભારતમાં એવું સન્માન બન્યું છે, આરબ દેશમાં પણ સનાતન હિન્દુ ધર્મના મંદિરો બને, આથી મોટી સિદ્ધિ કઈ હોઈ શકે? જમ્મુ કાશ્મીરની વાત હોય, સમાન નાગરિક ધારાની વાત હોય, તીન તલાકની વાત હોય, અયોધ્યામાં રામ જન્મભૂમિની વાત હોય, 500-500 વર્ષથી જે રામલલાને એક ઓલામાં પૂરી દેવામાં આવેલા એ રામલલાની મુક્તિ કરી અને જે રીતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ભારતીય જનતા પક્ષે કોડ આપવામાં આવે, અમારા પક્ષની 70મી કલમ દૂર કરવી, અયોધ્યામાં રામ જન્મભૂમિ ખાતે રામલલાનું મંદિર બનાવવું, તીન તલાકનો કાયદો દૂર કરવો, સમાન નાગરિક ધારો લાવવો, આ બધા કારણોસર જ અમારા પક્ષની રચના કરવામાં આવેલી. દેશની એકતા અને અખંડિતતા એ અમારો સંકલ્પ છે. સરદાર વલ્લભભાઈ પટેલે 562 રજવાડાનું વિલીનીકરણ ભારતની લોકશાહીને મહાન ભેટ આપી છે. ત્યારે હું માનું છું કે સરદાર સાહેબની આ મહાન ભેટ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કે સરદાર સાહેબની વિશ્વમાં સૌથી ઊંચી પ્રતિમા બનાવી અને સરદાર સાહેબને શ્રદ્ધાંજલિ આપી છે. અને એની સામે કોંગ્રેસ જુઓ, 1955માં આ કોંગ્રેસના વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ પોતે જ પોતાની હાથને ભારત રત્ન એવોર્ડ આપે છે. 1971માં શ્રીમતી ઇન્દિરા ગાંધી વડાપ્રધાન છે અને ભારત રત્ન એવોર્ડ એ પોતે જ પોતાની જાતને આપે છે. 1991માં રાજીવ ગાંધીને મરણોત્તર ભારત રત્ન એવોર્ડ આપવામાં આવે છે. પરંતુ દેશના કોહિનૂર, દેશના શિલ્પી, દેશના નિર્માતા, ખરામાં દેશના પિતા કહી શકાય એવા સરદાર પટેલને આ કોંગ્રેસે ક્યારેય ભારત રત્ન એવોર્ડ ના આપ્યો. પરંતુ વડાપ્રધાન પદે જ્યારે ચંદ્રશેખર હતા ત્યારે અટલજી અને અડવાણીજીના આગ્રહને કારણે સરદાર પટેલ સાહેબને ભારત રત્ન એવોર્ડ આપવામાં. અરે આ કોંગ્રેસના લોકો આજ સુધી સરદાર પટેલ સાહેબની પ્રતિમાના દર્શન કરવા નથી ગયા. આજે કોંગ્રેસમાં જવાહરલાલ નહેરુનો વારસદારો કોણ છે એ બધાને ખબર છે, ઇન્દિરા ગાંધીના વારસદારો કોણ છે એ ખબર છે, શ્રીમતી સોનિયા ગાંધીના દીકરો કોણ છે એની ખબર છે, દીકરીની ખબર છે, જમાઈની ખબર છે, દીકરીના દીકરા બાળકોની ખબર છે, પરંતુ સરદાર પટેલ સાહેબના વારસદારો ક્યાં છે એ કોઈને ખબર નથી, એક પણ કોંગ્રેસીને ખબર નથી. અને હવે કોંગ્રેસ મગરમચ્છના આંસુ સારથી સરદાર પટેલ સાહેબને યાદ કરે ત્યારે એક પીડા અને દુઃખ સાથે કહેવું પડે કે સરદાર સાહેબને હળાહળ અન્યાય કરનારી આ કોંગ્રેસ આજ સુધી સરદાર સાહેબની પ્રતિમાએ પણ નથી ગઈ. આજે વિશ્વભરના લોકો સરદાર સાહેબની પ્રતિમા આવે છે અને આ મહાપુરુષ કે જે ખરાજમાં ભારતના નિર્માતા છે એમને શ્રદ્ધાંજલિ આપે છે અને વંદન કરે છે. ત્યારે હું બહુ સ્પષ્ટપણે કહી શકું, સરદાર સાહેબને હળ કરની અન્યાય કરનારી કોંગ્રેસ, જમ્મુ કાશ્મીરમાં કાયમી આતંકવાદને પ્રોત્સાહન આપનારી કોંગ્રેસ, પાકિસ્તાનને મજબૂત કરનારી કોંગ્રેસ, દેશના એમ કહે છે કે ટુકડાઓમાં બાંટવાનો જેનો એક મલિન ઈરાદો છે એવી કોંગ્રેસને મતદાતાઓ 7 તારીખે ધુત્કારશે, જાકારો આપશે. ભારતીય જનતા પક્ષના ઉમેદવારોને જંગી બહુમતી સાથે વિજેતા બનાવી 5 લાખ કરતા વધુ મતોથી એક એક ઉમેદવારને વિજેતા બનાવી નરેન્દ્રભાઈની જોડીમાં સૌરાષ્ટ્રની પ્રજા 7 કમળની ભેટ આપશે.